રાજકોટના રેલનગરમાં ગત તારીખ 22 ફેબ્રુઆરીના ઋષિવંશી સમાજના સમૂહ લગ્નમાં 28 દીકરીઓને રઝળાવી આયોજકો ફરાર થઈ ગયા હતા. ઘટનામાં પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે અગાઉ 5 શખ્સોની ધરપકડ કરી હતી. જો કે મુખ્ય સૂત્રધાર ચંદ્રેશ છાત્રોલા છેલ્લા 3 માસથી સુરત અને નડિયાદ નાસ્તો ફરતો હતો. ત્યારબાદ છેલ્લા 15 દિવસથી ઘરે છુપાઈને રહેતો હતો. ચંદ્રેશ પોલીસ ધરપકડથી બચવા કોર્ટમાં આગોતરા જામીન અરજી પણ કરી હતી, પરંતુ તે શક્ય ન બન્યું. હાલ પોલીસે મુખ્ય સૂત્રધાર ચંદ્રેશની ધરપકડ કરી છે.
આજથી 3એક મહિના અગાઉ કર્ણાવતી ક્લબ, કર્ણાવતી સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનું, દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા, રહે પુનિતનગર રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બીએનએસ કલમ 318(4) તથા 161(2) મુજબ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને જે ગુનાના કામે અગાઉ 4 આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો પકડવાનો બાકી હતો, જે એલસીબી ઝોન 2 દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેની તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેના રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવશે. રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે, જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો, કઈ જગ્યાએ રોકાયો, એમાં તે બાબતે રિમાન્ડ માગવામાં આવશે. એલસીબી ઝોન 2 દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતા જુદી જુદી જગ્યાએ નાસ્તો ફરતો હોય, જેને એલસીબી ઝોન 2 દ્વારા પકડી આપવામાં આવે છે.